આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સ. જય શ્રીમદ્ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય દશ પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક ચોત્રીસથી સાડત્રીસ. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. જેવો મનુષ્ય જન્મ પામે છે કે ત્યારથી તે દર ક્ષણે મૃત્યુ પામતો રહે છે. એ રીતે મૃત્યુ દરેક જીવનું દરે ક્ષણે ભક્ષણ કરે છે, પરંતુ અંતિમ પ્રહાર ખુદ મૃત્યુ કહેવાય છે. આ મૃત્યુ એ કૃષ્ણ છે. ભાવિ વિકાસની બાબતમાં સર્વ જીવો છ પરિવર્તનોમાંથી પસાર થાય છે. તેઓ જન્મે છે, ઉછરે છે, કેટલાક વખત સુધી સંસારમાં જીવે છે, સંતાનો પેદા કરે છે, ક્ષીણ થાય છે અને અંતે તેનો નાશ પામે છે. આ પરિવર્તનોમાં પ્રથમ છે ગર્ભમાંથી મુક્ત થવું અર્થાત જન્મવું અને તે કૃષ્ણ છે. પ્રથમ ઉત્પત્તિ એ જ સર્વ ભાવિ કાર્યોની શરૂઆત છે. કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા આ સાત ઐશ્વર્યોને અહીં સ્ત્રી જાતિના ગણાવ્યા છે. જો કોઈ મનુષ્ય એ બધા અથવા થોડાક પણ ધરાવતો હોય તો તે યશસ્વી બને છે. જો તે ધર્માત્મા તરીકે યશસ્વી થાય છે તો તે તેને મહિમાવંત બનાવે છે. સંસ્કૃત સંપૂર્ણ ભાષા છે તેથી તે અત્યંત યશસ્વી છે. જો મનુષ્ય અભ્યાસ કર્યા પછી વિષયવસ્તુને યાદ રાખી શકે તો તેને સારી સ્મરણશક્તિ અથવા સ્મૃતિની દેણગી મળેલી હોય છે. મનુષ્ય વિભિન્ન ગ્રંથો વાંચી શકે એટલું જ નહીં પરંતુ તેમને સમજી જરૂર હોય ત્યારે તેનો પ્રયોગ કરવાની શક્તિ ધરાવે તે મેધા અર્થાત બુદ્ધિ કહેવાય છે. આ એક અન્ય ઐશ્વર્ય છે. અસ્થિરતા પર વિજય મેળવવાને ધૃતિ અથવા દ્રઢતા કહે છે. વળી મનુષ્ય સંપૂર્ણપણે સમર્થ હોય અને છતાં વિનમ્ર હોય તથા સુખ કે દુઃખમાં પોતાનું સંતુલન જાળવી શકતો હોય તો તે ક્ષમા નામનું ઐશ્વર્ય ધરાવે છે. સામવેદના મંત્રોમાં હું બૃહત્સામ છું, સર્વ છંદોમાં હું ગાયત્રી છું, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. ભગવાન દ્વારા અગાઉ સ્પષ્ટતા થયેલી જ છે કે સર્વ વેદોમાં તેઓ સ્વયં સામવેદ છે. સામવેદ વિવિધ દેવોએ ગાયેલા સુંદર ગીતોથી સભર છે. આ ગીતોમાં એક બૃહત્સામ છે કે જેમાં ઉત્તમ માધુર્ય છે અને તે મધ્યરાત્રિમાં ગવાય છે. સંસ્કૃતમાં કાવ્ય રચના માટે નિશ્ચિત નિયમો છે. આમાં પ્રાસ-અનુપ્રાસ તથા વૃત્ત કે છંદ ઘણા આધુનિક કાવ્યોની જેમ મનસ્વી તરંગો પ્રમાણે પ્રયોજાતા નથી. આવા નિયમિત કાવ્યોમાં સુપાત્ર બ્રાહ્મણો દ્વારા જ જેનો જપ થાય છે તે ગાયત્રી મંત્ર સર્વાધિક મહત્વપૂર્ણ છે.
ગાયત્રી મંત્રનો ઉલ્લેખ શ્રીમદ્ ભાગવતમમાં પણ થયો છે. ગાયત્રી મંત્ર ખાસ કરીને પરમેશ્વરના સાક્ષાત્કાર માટે જ હોવાથી તે પરમેશ્વરનો પ્રતિનિધિ છે. આ મંત્ર આધ્યાત્મિકતામાં ઉન્નત થયેલા મનુષ્યો માટે છે અને જ્યારે તેનો જપ કરવામાં મનુષ્ય સફળ થાય છે ત્યારે તે ભગવાનની દિવ્ય સ્થિતિમાં પ્રવેશ કરી શકે છે. ગાયત્રી મંત્રનો જપ કરવા માટે મનુષ્યએ પ્રથમ યથાયોગ્ય રીતે સ્થિત વ્યક્તિના ગુણ અર્થાત ભૌતિક પ્રકૃતિના નિયમ અનુસાર સાત્વિક ગુણ પ્રાપ્ત કરવા જોઈએ. વૈદિક સંસ્કૃતિમાં ગાયત્રી મંત્ર અત્યંત મહત્વપૂર્ણ છે અને તે બ્રહ્મનો નાદ અવતાર ગણાય છે. બ્રહ્માજી તેના પ્રવર્તક ગુરુ છે અને ગુરુ શિષ્ય પરંપરા દ્વારા તેમનાથી તે ઉતરી આવ્યો છે. મહિનાઓમાં માર્ગશીર્ષ માસ સર્વોત્તમ માનવામાં આવે છે, કારણ કે ભારતમાં આ સમયે ખેતરોમાંથી ધાન્ય એકત્ર કરવામાં આવે છે અને લોકો બહુ પ્રસન્ન હોય છે. નિઃસંદેહ વસંત ઋતુ વિશ્વભરમાં સૌને પસંદ હોય છે, કારણ કે આ ઋતુમાં બહુ ગરમી કે બહુ ઠંડી હોતી નથી અને વૃક્ષોમાં પુષ્પોની બહાર આવે છે. વસંતમાં કૃષ્ણની લીલાઓ સંબંધે અનેક ઉત્સવોની પણ ઉજવણી થાય છે. તેથી સર્વ ઋતુઓમાં તે સૌથી વધુ હર્ષોલ્લાસપૂર્ણ ગણાય છે અને તે ભગવાન કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. હું છળકપટ કરનારાઓમાં ધૂર્ત છું અને તેજસ્વીઓમાં તેજ છું. હું વિજય છું, સાહસ છું. હું તથા બળવાનોમાં બળ પણ હું જ છું. બ્રહ્માંડભરમાં અનેક પ્રકારના ધૂતારા હોય છે. સર્વ છળકપટમાં ધૂત સર્વોપરી છે, તેથી તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. પરમેશ્વર તરીકે કૃષ્ણ કોઈ પણ સામાન્ય મનુષ્ય કરતાં વધુ છળકપટ કરનારા થઈ શકે છે. જો કૃષ્ણ કોઈ મનુષ્યને છેતરવા ધારે તો તેમનાથી કોઈ શ્રેષ્ઠ થઈ શકે નહીં. તેમની મહાનતા માત્ર એકાંગી નથી પણ સર્વતોમુખી છે. વિજેતાઓમાં તેઓ વિજય છે, તેઓ તેજસ્વીઓનું તેજ છે. સાહસિકો તથા ઉદ્યમીઓમાં તેઓ સર્વોચ્ચ સાહસી તથા ઉદ્યમી છે. તેઓ બળવાનોમાં સૌથી વધુ બળવાન છે. જ્યારે તેઓ આ પૃથ્વીલોકમાં વિદ્યમાન હતા ત્યારે બળમાં તેમને કોઈ હરાવી શકતું નહીં, એટલે સુધી કે તેમની બાલ્યાવસ્થામાં જ તેમણે ગિરિરાજ ગોવર્ધનને ઊંચકી લીધો હતો. તેમને કોઈ છળકપટમાં હરાવી શકે નહીં, તેજમાં હરાવી ન શકે, વિજયમાં તેમનાથી કોઈ ચડિયાતો ન થઈ શકે, સાહસ તથા બળમાં પણ કોઈ તેમનાથી ચડિયાતું છે નહીં. જય શ્રીમદ્ નારાયણ.